દિવાળી પર્વને પગલે શહેરમાં ફટાકડા વેચાણ માટે સ્ટોલ લગાવવા સંબંધિત જિલ્લા પ્રશાસન દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. આ પરિપત્ર મુજબ સ્ટોલો ફક્ત નિર્ધારિત જગ્યા પર જ લગાવવામાં આવશે અને આગથી સુરક્ષા માટે દરેક સ્ટોલ પર ફાયર સેફ્ટી ફરજિયાત રહેશે. સાથે જ સ્કૂલ, હોસ્પિટલ, પેટ્રોલ પંપ જેવી સંવેદનશીલ જગ્યાઓથી પૂરતું અંતર જાળવવાનું રહેશે. પરવાનગી વગર ફટાકડા વેચાણ કરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ચેતવણી પણ તંત્ર દ્વારા આપવામાં આવી છે.
અત્યારે ગુજરાત સરકાર ગૃહ વિભાગ દ્વારા નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પરિપત્ર બહાર પડ્યો છે. એમાં પાંચસો ચોરસ મીટરથી નાની જે દુકાનો હશે, પાંચસો ચોરસ મીટરથી નાની જે દુકાનો હશે, જે ટેમ્પરરી સ્ટ્રક્ચર દ્વારા બનાવશે ફટાકડા માટે, તેમને માનનીય સર્વે જિલ્લા મેજિસ્ટ્રેટશ્રી અથવા માનનીય સર્વે પોલીસ કમિશનરશ્રીના જે નોડલ ઓફિસરો છે એમના દ્વારા એ ફટાકડા સ્ટોલનું સ્થળ તપાસ કરવામાં આવશે અને ત્યાં ગૃહ વિભાગ દ્વારા જે ગાઈડલાઇન માર્ગદર્શિકા જે જાહેર પડી છે તે મુજબ ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ઇન્સ્ટોલેશન ત્યાં દુકાનદારે કરવાનું રહેશે અને એમણે જો લાઇસન્સ લેવાનું હશે તો એ દર વર્ષની જેમ પોલીસ વિભાગમાં અરજી કરે છે એ મુજબ અરજી લાઇસન્સ મેળવવા માટે કરવાની જ છે. સાથે સાથે એ જે સ્થળ તપાસ છે એ જો પાંચસો ચોરસ મીટરથી નાના હોય તો ત્યાંના નોડલ ઓફિસર જે પોલીસ વિભાગના હશે, જે દુકાનના આસપાસ પોલીસ સ્ટેશનથી આવશે, સ્થળ તપાસ કરશે અને લાઇસન્સ આપવા બાબતથી આગળની કાર્યવાહી કરશે. જે પાંચસો ચોરસ મીટરથી વધુ હશે એ માટેના જે દુકાનદારો હશે એમણે એક તો પોલીસના માધ્યમથી અરજી અમારી પાસે મોકલવાની જ છે. સાથે સાથે ગુજરાત ફાયર સેફ્ટી કોપ નામનું જે પોર્ટલ છે, જે માનનીય સીએમ સાહેબે લોકાર્પણ કર્યું હતું, એક પોર્ટલ પર ઓનલાઈન અરજી એમને કરવાની રહેશે અરજદારે. એ અરજદારે સાથે જે જરૂરી પુરાવા જે છે, પ્રમાણપત્રો છે, ફાયરના સંબંધિત જે કાગળો છે બધા ત્યાં સબમિટ કરવાના રહેશે અને એ મુજબ અમારી પાસે એક હાર્ડ કોપી અને એક ઓનલાઈન અરજીના માધ્યમથી અમે જે અમારા નોડલ ઓફિસર હશે, જે એ વિસ્તારમાં અમારા અધિકારીઓ હશે એ ત્યાં સ્થળ તપાસ કરશે અને સ્થળ તપાસ દરમિયાન જે નિયમ અનુસાર એમણે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ, જીવન સુરક્ષાના ઉપાયો બધા વસાવ્યા હશે તો એમને આગળની લાઇસન્સ રિલેટેડ અમે આગળની કાર્યવાહી કરીશું.
સર, જે રોડ રસ્તાની સાઈડ પર દુકાનો ખોલીને ઊભા રહે છે એને લઈને શું કાર્યવાહી થશે?
એ જે પત્ર થયો છે પાંચસો ચોરસ મીટરથી નાના જે દુકાનો જે છે એ બાબતથી ગૃહમંત્રા ગૃહ વિભાગ દ્વારા જે પત્ર માનનીય સર્વે પોલીસ કમિશનર સાહેબ શ્રીઓને કરવામાં આવ્યો છે એ મુજબ એ લોકો આગળની કાર્યવાહી કરશે.
બોલતો અમારો જે પ્રદર્શન એટલે વડોદરામાં સયાજીરાવ ગાયકવાડનું જે સ્થાપના હતી ત્યારથી આ પ્રદર્શન મેળા પોલો ગ્રાઉન્ડ પર ફટાકડાનું વેચાણ થાય છે ને આવડે બી દર વર્ષે, હાલમાં દર વર્ષે થાય છે. પણ આ વર્ષે જે ફાયરના જે નિયમ છે કે જે સ્ટ્રિકલી સિક્યુરિટી છે, સેફ્ટીના વિષય છે, એ બધાને ધ્યાનમાં રાખીને આ વર્ષે બી ફટાકડાના દુકાનોનું આયોજન સારી રીતે કરેલું છે.
કે કેવી સ્ટાઇલ?
દુકાન નિર્માણ એટલે આ ગ્રાઉન્ડ પર અમારે ચોવીસ દુકાન છે, એટલે એક દુકાન છોડીને પંદર ફૂટનો ગેપ હોય છે, પંદર ફૂટ છોડીને બીજી દુકાન હોય છે. અને એમાં કોઈ પણ પ્રકારનું પ્લાસ્ટિક, કાપડ કે બંબુ વપરાતા નથી. ટોટલી સ્ટીલ પર અને ફાઇવ એસએસ પર આનું કામ થતું હોય છે. ફાયર સેફ્ટી માટે એક અંડરગ્રાઉન્ડ પાણીની લાઇન લેવામાં આવે છે, પાણી કનેક્શન હોય છે, બે સ્પ્રિંગલ ફુવારા હોય છે, સિલિન્ડર હોય છે, રેતી ભરેલી ડોલ હોય છે, પાણી ભરેલું પીપ હોય છે. એ ફાયર સેફ્ટી માટે ક્યારે બી એવી ઘટના હોય તો તાત્કાલિક માણસ, અમારા દુકાનના માણસને ટ્રેનિંગ આપતા હોય છે, એ લોકો તાત્કાલિક એના પર કાર્યવાહી કરી શકે છે. બીજા લોકોને સલાહમાં કંઈ આપવાનું નહીં. નીતિ નિયમ જે સરકારે રચેલા છે, પરિપત્ર એમનું જાહેર થયેલું છે, હંગામી દુકાનમાં જે નીતિ નિયમ હોય છે એ નિયમના આધારે અમે કામ કરતા હોઈએ છીએ.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.